નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી એવું ગાજર અને મૂળાનું અથાણું. હા, શિયાળો શરૂ થઈ ગયો છે એટલે સરસ મજાના લાલ લાલ ગાજર અને એકદમ સફેદ સફેદ મૂળા પણ મળવા માંડ્યા છે. તો ચાલો હવે રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો ગાજર અને મૂળાનું અથાણું બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો અહીંયા બે નાના આવ્યા ગાજર લીધા છે અને એક મૂળો લીધેલો છે અને એક લીંબુની જરૂર પડશે. તો હવે આપણે સૌથી પહેલાં તો એને ધોઈ, એની છાલ કાઢી અને આ રીતે સુધારી લેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, ગાજરનો જે સફેદ ભાગ છે એને અલગ કરી લેવાનો છે અને એના આ રીતે લાંબા ટુકડા કરી અને એને અલગ રાખવાના છે. તો હવે આપણે મસાલા માટે એક ચમચી આખી મેથી, એક ચમચી જેટલી વલિયારી, એક ચમચી આખા ધાણા અને એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. હવે આપણે આ બધી વસ્તુને એક પેનમાં એડ કરી અને એકદમ ધીમી આંચ પર એને બરાબર શેકી લેવાની છે, જેથી તેમાં રહેલું ભેજનું પ્રમાણ જતું રહે એટલા માટે. તો સારી રીતે શેકાઈ જાય એટલે એને થોડુંક ઠંડુ કરવાનું છે. ઠંડી થાય બધી વસ્તુ એટલે આપણે એને મિક્સરના જારમાં આ રીતે એડ કરી અને એને અધકચરી વાટી લેવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે આપણે જે ગાજર અને મૂળાને સુધારીને તૈયાર રાખ્યા છે એને એક મોટા બાઉલમાં એડ કરી દેવાના છે અને આમાંથી 1થી 2 ચમચી જેટલો મસાલો આપણે આમાં એડ કરી અને ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને ત્યારબાદ આપણે એને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં એક લીંબુ નીચોવવાનું છે. જો તમને વધારે ખટાશ જોઈએ તો તમે એક નીચોવી શકો અથવા તો તમારે અડધું પણ નીચોવવું હોય તો પણ ચાલે. જેટલી ક્વોન્ટિટી તમે ગાજર અને મૂળાની લો એ પ્રમાણે તમારે લીંબુ અને મસાલો એડ કરવાનો છે. તો ત્યારબાદ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને થોડીક વાર રહેવા દેવાનું છે. 5થી 10 મિનિટ પછી આપણે થોડુંક તેલ ગરમ કરી અને એની ઉપર આ રીતે એડ કરી દેવાનું છે. તો થઈ ગયું આપણું એકદમ ટેસ્ટી ગાજર અને મૂળાનું અથાણું તૈયાર. તો હવે આને આપણે 24 કલાક પછી ઉપયોગમાં લેવાનું છે. 24 કલાક પછી આપણે ફરીથી બધી વસ્તુને સારી રીતે હલાવી અને એક ચોખ્ખી બરણીમાં ભરી લેવાનું છે. તો થઈ ગયું આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું ગાજર અને મૂળાનું અથાણું તૈયાર. તો ચાલો, કોને કોને આ રેસીપી ગમી છે? ગમી હોય તો લાઇક ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ ચોક્કસ કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.